ગાંધીનગરમાં Thakor Samajના સ્નેહ મિલનમાં Rishi Bharati Bapuનું નિવેદન સામે આવ્યું છે. અલ્પેશ ઠાકોર નાયબ મુખ્યમંત્રી ન બન્યા તેનું દુઃખ થયું તેવું તેમણે નિવેદન આપ્યું છે. સમાજના નેતાઓને રાજનીતિ આવડે છે પણ કૂટનીતિ નહીં, એટલે સમાજના નેતાઓ પાછળ રહી ગયા છે તેવું તેમણે નિવેદન આપ્યું. સમાજમાં 10% વીઆઈપી ગુલામ, 20% અવસરવાદી છે. સમાજમાં 20 લોકો જાગૃત, 50% લોકો હજુ સૂતેલા છે. ત્યારે તેમણે જે નિવેદન આપ્યું છે કે સમાજમાં 20% લોકો જાગૃત છે અને 50% લોકો હજુ પણ સૂતેલા છે.
જો એક તો સમાજને સંગઠિત કરવા માટે અને ઠાકોર સેનાનું એક યુવા નેતૃત્વ અને ત્યારબાદ રાજકીય ક્ષેત્રે યુવા નેતૃત્વ છે અને ઠાકોર સમાજનું લીડિંગ કરી રહ્યા છે, તો યુવા નેતા કોઈ સીએમ બને તો એ સમાજ માટે અને યુવા પેઢી માટે ગૌરવની વાત છે ને. એટલા માટે અમારે સંતોની એવા આશીર્વાદ છે કે યુવા નેતા અલ્પેશજી સીએમ, ડેપ્યુટી સીએમ બને તો આનંદની વાત છે.